આતંકવાદને આશરો આપનાર પાકિસ્તાનના સમર્થનમાં આવેલું તુર્કી અને અઝરબૈજાનના કેટલાક ભારતીય બહિષ્કાર કર્યો છે. Halol ના પ્રવાસીઓએ પણ તુર્કી અને અઝરબૈજાન ફરવા જવાના પોતાના બુકિંગ રદ કરાવ્યા છે. Halol થી ચાળીસ જેટલો લોકો આગામી સપ્તાહમાં તુર્કી તેમજ અઝરબૈજાનના પ્રવાસે જવાના હતા. તમામ ટુરિસ્ટ બુકિંગ કેન્સલ કરવામાં આવ્યા છે. બુકિંગ કેન્સલ કરાવવાના Halol ના લોકોએ ટૂર ઓપરેટર પણ પણ સવાલો કર્યા છે.
દર વર્ષે અમે અમારા ડીલરોને આઉટ ઓફ ઇન્ડિયાની ટૂર કરાવીએ છીએ. સમજો કે લાસ્ટ યર થાઈલેન્ડ લઈ ગયા હતા, એના પછી પહેલાં શ્રીલંકા લઈ ગયા હતા. આ વખતે અમે પ્લાન કર્યું હતું અઝરબાઈજાનનું, પણ અત્યારે જે આપણું ઓપરેશન સિંદૂરમાં જે રીતે આપણાને અઝરબાઈજાને આપણાને સપોર્ટ નથી કર્યો, એ તો અમે બી અત્યારે એ એ પ્લાન કેન્સલ કરીને અત્યારે આપણી જે નિયરેસ્ટ આપણા જે સમજો ને કે જે નિયરેસ્ટ આપણું નેપાળ છે, ભૂટાન છે, જે આપણાને સપોર્ટ કરે છે, એ બધી કન્ટ્રીમાં અમે અમે પ્લાન.